કાઠિયાવાડનું ગરમા ગરમ ભોજન, મસાલાનો સુવાસ અને એ ઘરેલું સ્વાદ જે દિલ સુધી ઉતરી જાય. ઠંડીનો સમય અને ગરમા ગરમ rotlo અને રીંગણનો ઓળો, મજા જ પડી જાય. Best combination. Welcome to episode 18 of Street Food Stories. આજે અમે તમને લઈ જઈ રહ્યા છે એક એવા authentic kathiyawadi સ્થાન પર, જ્યાં જમણ માત્ર જમણ નથી પણ એક અનુભવ છે, જ્યાં rotlo, રીંગણનો ઓળો ભરપૂર સ્વાદ, ઘરેલું ટચ અને કાઠિયાવાડની મીઠી સુગંધ લઈ આવે છે અને બાજુમાં પીરસાય મીઠું મસાલેદાર સેવ ટમેટાનું શાક, વઘારેલો rotlo અને દહીં તિખારી, જેનો એક કટકો મોઢામાં પડતા જ અંદર સુધી ગરમી થઈ જાય. આ જગ્યાની સૌથી ખાસ વાત, અહીં બધું બનાવાય છે એ જૂના કાઠિયાવાડી સ્ટાઇલથી. દરેક વાનગીમાં ઘરેલું લાગણી છે અને એવો જ ઓથેન્ટિક કાઠિયાવાડનો સ્વાદ પણ.
અમારે આઈડિયા એટલે આવ્યો કે અમદાવાદમાં કોઈ બી જગ્યાએ ટેસ્ટ નથી મળતો કાઠિયાવાડનો. જ્યાં જોઈએ ત્યાં આપણે મારવાડી કાઠિયાવાડી મળે છે. એટલે અમને વિચાર આવ્યો, અમે ફ્રેન્ડ સર્કલે ભેગા થઈને અમે સ્ટાર્ટ કર્યું છે. Sorath ghed no rotlo એટલે પ્યોર કાઠિયાવાડી વસ્તુ છે. અમે એક બી જાતનો નથી ગરમ મસાલો યુઝ કરતા, નહીં લીંબુ, નહીં લીંબુના ફૂલ. પ્યોર 100% આપણે દેશી વસ્તુમાંથી બને છે. જે ઘેડનો rotlo એટલે અમારા ગામનું નામ છે અને પ્યોર 100% અમારા ગામથી જ તે રોટલા અને બાજરી ને બધું આવે છે. લાઈવ બધી વસ્તુ સામે બને છે. એવું નહીં કે ખાલી કમાણી માટે, અમે જમાડવા માટે જ અમે માર્કેટમાં આવ્યા છીએ.
કાઠિયાવાડના ખરા સ્વાદને નજીકથી માણવા અહીંયા આવી જજો.